ભા, વાપર મારી વાત. હવે તારો બાની આ ફૂમતો ભા વરઘોડું કરજી લે ઉએ.
તો કેમ છો મારા ભાઈઓ, બહેનો અને વડીલો? યાર દિલથી સ્વાગત છે ફરીવાર આજના એક નવા વિડીયોની અંદર. તો મારા ભાઈઓ, હવે તમારામાંથી બધાએ એસબી હિન્દુસ્તાની એટલે કે ભાઈ ફૂમતાળજીના વિડીયો તો જોતા જ હશો અને તમને બધાને એ વાતની પણ જાણ હશે કે એસબી હિન્દુસ્તાની ચેનલની અંદર જે 10 એક્ટરો છે ને એમાંથી 9 વ્યક્તિઓના લગ્ન થઈ ગયેલા હતા, પરંતુ જેમાંથી સૌથી નાનો એક્ટર જે અભિષેક છે એમના લગ્ન બાકી હતા અને અત્યારે એમના પણ લગ્ન થઈ ચૂક્યા છે અને સોશિયલ મીડિયા ઉપર અભિકના લગ્નને લઈને એક પછી એક અનેકો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે અને એમાંથી એક આ વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો હાલો હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે એસબી હિન્દુસ્તાની કોમેડી એક્ટર એવા અભિકની જાન કયા ગામની અંદર ગઈ છે અને એમના લગ્ન કઈ તારીખે થયા છે અને એમના લગ્નની અંદર કેટલા લોકો આવ્યા છે. તો અમારા ભાઈઓ, એસબી હિન્દુસ્તાની કોમેડી એક્ટર એવા અભિક જે ભાઈ એક ગાંડાનો રોલ ભજવી અને બધા લોકોને હાસ્ય પૂરું પાડે છે, એમના લગ્ન તારીખ 14/2/2025ના રોજ ભાઈ થયા છે અને એમની જાન બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મુડેઠા ગામની અંદર ગઈ હતી અને ત્યાં પણ યાર લાખો લોકો આવ્યા હતા જોવા માટે અભિકને અને વિપુલ સુસરા જેવા મોટા મોટા કલાકારો પણ આ લગ્નની અંદર આવ્યા હતા. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો જે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને આ મારા ભાઈઓ, તમે જો એસબી હિન્દુસ્તાનીના દરરોજ વિડીયો જોતા હોય ને તો કમેન્ટની અંદર એકવાર તમે અભિક માટે અભિનંદન એમને પાઠવી દેજો, કોંગ્રેચ્યુલેશન લગ્ન માટે કહી દેજો અને ભગવાનને એ જ પ્રાર્થના કરજો કે અભિક અને એમના વાઈફને ભગવાન હંમેશા માટે સુખી રાખે અને જીવનની અંદર ખૂબ સારી એવી પ્રગતિ કરાવે અને આગળ લઈ જાય. તો લે હવે તરત જ આજનો આ વિડીયો જુઓ અને ભાઈઓ, આ ચેનલ ઉપર પહેલી વખત આવો છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો.